નમસ્કાર, ધરમપુર ખાતે આ તમે જોઈ શકો છો કે ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો તમને દેખાઈ રહ્યો છે. આ ધરમપુર શહેરની જે સ્વર્ગવાહિની નદી પર જે બ્રિજ બનાવવા આવ્યો હતો, એની બ્રિજની સાઈડ પર અત્યારે ધસી પડી છે. આરએનબી વિભાગ દ્વારા બ્રિજ બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આનું કોઈ ફાઉન્ડેશન જે માપદંડ પ્રમાણે થયું નથી. ફક્ત જે જૂની દિવાલ હતી એ દિવાલના ઉપર જ દિવાલ લઈ લીધી છે. એના કારણે અત્યારે તમે જોઈ શકો છો, આ જે દ્રશ્યો જે તમે બતાવી રહ્યો છું એના અંદર લગભગ 3થી 4 જે ફૂટપાથ પર રહી અને જે ધંધો કરે છે, કેળાનો જે વેપાર કરે છે, એમની લારી પણ અહીંયા ધસાઈ ગઈ છે અને એ પણ દબાઈ ગઈ છે. આ તમને દ્રશ્યોમાં સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું, જે લારી દબાઈ છે. અત્યારે આ એમના વેપાર ધંધાને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. આ જે દ્રશ્યો છે આ ભ્રષ્ટાચારની એક પોલ ખોલીને રાખી દે ત્યારે તમે જોઈ શકો છો કે આના અંદર કેટલા મોટા પાયે જે કોન્ટ્રાક્ટર હોય અને જે અધિકારીની મિલી ભગતથી આ પ્રકારના દ્રશ્યો દેખાય છે અને એમનો અત્યારે ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અહીંયા જે ભોગ બન્યા છે, જેમની લારી દબાઈ ગઈ છે, સાથે સાથે એમની જે વસ્તુ છે એ પણ અંદર દબાઈ ગયું છે, એને પણ નુકસાન થયું છે. અને આ જે અડધો ભાગ જે બચ્યો છે એ હવે લગભગ જોવું રહ્યું કે આ હજુ તો ચોમાસાની શરૂઆત છે. ચોમાસાની શરૂઆત થતાં જ આ દ્રશ્યો આવા સર્જાય છે. હવે આ અડધો ભાગ પણ ના કરે નારાયણ, ગમે ત્યારે ધસી જાય તો જોવું રહ્યું. અહીંયા હાલ અત્યારે સ્થાનિક જે છે, જે કેળાની લારી ફૂટપાથ પર ચલાવી રહ્યા છે, એમને પણ ખાસું નુકસાન થયું છે. એમની સાથે પણ વાત કરીએ. જે ફૂટપાથ પર લારી પર રોજે રોજ કમાઈને ખાતા હોય એવા ગરીબ જે લોકો છે એ જ્યારે પેટું રળતા હોય અને આવા જે ભ્રષ્ટાચારનો ભોગ બનતા હોય ત્યારે આપણે એમની સાથે વાત કરીએ, એમને કેટલું નુકસાન થયું છે અને એને વળતર મળશે કે નહીં એ પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. પરંતુ શું નામ છે તમારું?
સંતોષભાઈ.
સંતોષભાઈ, તમે અહીંયા કેટલા સમયથી આ ફૂટપાથ પર લારી પર ધંધો કરો છો?
આ ફૂલભાઈનો સાહેબ એક વર્ષ જેવું થઈ ગયા.
હા, બરાબર.
એક વર્ષથી અમે કરું છું. આજે અમે સવારે ધંધો લગાવ્યો, વ્યવસ્થિત ઊભો રહેલો. અમને આઈડિયા જ નહીં આવ્યું કે કમ ભૂકંપ જેવું આવ્યો, અમે લોકો લારી હાથે અંદર.
બરાબર, એટલે તમારી લારી અંદર દબાઈ ગઈ છે?
હા, તો દબાઈ ગયેલી છે. ત્રણ લારી દબાયેલી, બે અમે કાઢ્યા જેમ જેમ કરીને, એક હજુ દબાયેલી પડેલી છે સાહેબ.
બરાબર, હા, બરાબર. અત્યારે કોઈ સ્થાનિક પ્રશાસન આવ્યું હતું? મદદ માટે આવ્યું છે?
કોઈ બાત નહીં આવ્યો, કોઈ આવ્યો નહીં સાહેબ,
નગરપાલિકાના કોઈ તંત્ર હજી નથી આવ્યું?
કોઈ નથી આવ્યો, કોઈ આવ્યો.
બરાબર. હા, એટલે કેટલાક રૂપિયાનું નુકસાન થયું છે તમને?
15-20 નો મોબાઈલ જ ગયેલો છે સાહેબ. મારો જે સવારથી ધંધો કરેલો એ ગલ્લો બી એમાં જ થઈને ગયેલો છે.
અચ્છા, એટલે લારીની સાથે ગલ્લો અને તમારું મોબાઈલ, એટલે 25-30 હજારનું લગભગ તમને નુકસાન થયું છે.
મોબાઈલ, હા, નુકસાન થયું છે સાહેબ.
બરાબર. સવારથી નગરપાલિકાના કોઈ અધિકારી, કોઈ તંત્ર આવ્યું નથી.
કોઈ નથી આવ્યું, કોઈ આવ્યો નથી.
બરાબર છે. અને બીજા કોઈ છે તમારા જોડે કે જેમને નુકસાન પામ્યું હોય?
એક જણા છે.
બરાબર. એક બીજા પણ ભાઈ છે, એમની સાથે પણ વાત કરીએ કે એવું પણ ક્યાંક ને ક્યાંક દબાતા બચા છે.
આ બી અંદર આવી ગયો. બોલ બોલ બોલ.
જે રીતે આ ઢીવાઈ ગયું, સીધે સીધું બેસી જ ગયું છે. પ્રથમ તો શું નામ છે ભાઈ તમારું?
બેસી જ ગયું છે.
સુલેમાનભાઈ, આ ઘટના ક્યારે ઘટી?
અડધો કલાક જેવું, 1 કલાક થઈ ગયું.
બરાબર, એટલે અચાનક બેસી જ ગયું. બરાબર. કેટલું નુકસાન થયું તમને? 5,000નું નુકસાન થયું છે. બરાબર. અને નગરપાલિકા તંત્ર કોઈ આવ્યું? કોઈ નથી આવ્યું. તમે આ જોઈ શકો છો, લગભગ ઘણા કલાક વીતી ગયા પણ હજુ તંત્ર અહીંયા પહોંચ્યું નથી. અહીંયા બીજા પણ રહેવાસી છે, ધરમપુરના છે, એમની સાથે પણ વાત કરીએ. પ્રથમ તો ભાઈ, શું નામ છે તમારું?
ગરાસિયા.
અજીતભાઈ, શું લાગે, આ ભ્રષ્ટાચારનો નમૂનો લાગે છે તમને?
આ છેલ્લા 30 વર્ષથી ધરમપુરની જનતાએ જેના ઉપર વિશ્વાસ મૂકેલો છે એનો આ ત્રાજ્ય નજોરા છે.
હા જી, બરાબર.
કેમ કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી નગરપાલિકામાં શાસન કરે છે. આ ધરમપુર નગરપાલિકા વિસ્તારમાંથી જ વલસાડ જિલ્લાના ભાજપના પ્રમુખ પણ છે, પણ એમના કાર્યક્ષેત્રમાં તમે જુઓ કે આ કેવો ભ્રષ્ટાચાર થઈ રહેલો છે. તેમ છતાં પણ હજુ ધરમપુરની પ્રજા સૂતી છે. એટલે મારે એમને કહેવું છે કે બને ત્યાં સુધી હવે જાગવાની ખાસ જરૂર છે કે ક્યાં સુધી સહન કરશો? કેમ કે આ પુલ બનાવવા માટે પણ ધરમપુરની જનતાએ 1-1.5 વર્ષ સુધી ખૂબ જ સહન કર્યું છે. એટલે હવે
સહન કર્યું ને સાથે સાથે એમના વેરા અને ટેક્સના પૈસાથી આ અને એના અંદર આટલો મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય, આ વ્યાજબી ના કહેવાય.
ટેક્સના પૈસા કર્યા છે, અમારો ભ્રષ્ટાચાર ચાલુ છે. ના કહેવાય, ના કહેવાય એકદમ.
બરાબર છે.
પણ એના માટે મારે ભારતીય જનતા પાર્ટીના તંત્રને ખાસ કહેવું છે કે વહેલા ધોરણે આ તો આજે આ પુલ તૂટી ગયો છે, આવનારા આજે ધરમપુરની અંદર ચોમાસું જ્યારે સ્ટાર્ટ થયું છે ત્યારે ગટર યોજનામાં પણ બાજુના નગરપાલિકા વિસ્તારોમાં ટ્રેક્ટરો ફસી ગયા છે, લોકોને ખૂબ જ આવન જાવનની ખૂબ જ તકલીફ પડી રહી છે.
લગભગ 2 કલાક જેવા વીતી ગયા, હજુ પણ પ્રશાસન આવ્યું નથી. એ બાબતે શું કહેશો ધરમપુર નગરપાલિકા?
મેં તમને એ જ કીધું છે કે આ ધરમપુરમાંથી વલસાડ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખનું આ એ છે, એમનો જ આ મત વિસ્તાર છે, એમના મત વિસ્તારમાં જ આટલી મોટી ગોબાચારી છે, તો તમે વિચારી શકો છો કે આ વલસાડ જિલ્લામાં કેવું તંત્ર ચાલતું હશે.
બરાબર, ભાજપના પ્રમુખ છે, એમના જ વિસ્તારમાં આવા ભ્રષ્ટાચારના નમૂના, ઉત્તમ નમૂના જે દેખાઈ રહ્યા છે. બીજા પણ ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
મારું નામ ધીરજભાઈ રણછોડભાઈ પટેલ.
ધીરજભાઈ, શું લાગે છે તમને આમાં ક્યાંક ને ક્યાંક કેટલી ટકાવારીનો આ ખેલ દેખાઈ રહ્યો છે?
આ જે ગુજરાત સરકાર જે ગુજરાત વિકાસ મોડેલની જે વાત કરી રહી છે ને, એના આ વિકાસ મોડેલનો નમૂનો છે.
બરાબર છે.
આ ધરમપુરમાં 30 વર્ષથી આ ભાજપની બોડી આવેલી છે. ભાજપનો જિલ્લા પ્રમુખ અહીંયાનો છે, એમનો જિલ્લા પ્રમુખનો પોતાનો વોર્ડ હતો આ પહેલાં, એ વોર્ડમાં જ આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય. હજુ તો વરસાદની શરૂઆત છે. બીજી વસ્તુ એ છે કે ધરમપુરમાં વરસાદ 100 ઇંચને ઉપર પડે છે. આ તો શરૂઆતમાં હજુ 2-3 ઇંચ જ વરસાદ પડ્યો છે, એટલામાં જ આટલો મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. અને આ નદી છે, નદી એ મોટી જ્યારે રેલ આવશે ને તો આખો પુલ તો પુલ સાઈડ પર થઈ જશે ને અહીંયાથી નદી અહીંયાથી વહેતી થઈ જશે. આવી પરિસ્થિતિ આવવાની છે અહીંયા.
બરાબર છે. આ ભાઈ ધીરજભાઈ છે, સ્થાનિક રહેવાસી છે. એમનું પણ માનવું છે કે ક્યાંક ને ક્યાંક ભાજપના જે પ્રમુખ છે એમના જ વોર્ડના અંદર આટલા મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય તો તમે જોઈ શકો છો કે આખા ધરમપુરમાં શું હશે. અત્યારે ફિલહાલ અત્યારે આ જે ગરીબ વર્ગના જે લોકો રોડ પર બેસીને જે ધંધો કરે છે એમને તો કમસે કમ વળતર મળવું જોઈએ. કેમ કે અધિકારીઓ કોન્ટ્રાક્ટરમાં ટકાવારી થાય છે ત્યારે આ લોકોને પણ અમુક ટકા જે એ લોકોનો મોબાઈલ દબાઈ ગયો છે, ગલ્લો દબાઈ ગયો છે, લારી સાથે એનું મટીરિયલ પૂરેપૂરું દબાઈ ગયું છે, એટલે એમને પણ ક્યાંક ને ક્યાંક વળતર મળવું જોઈએ. આ તો હજુ 2-3 ઇંચ જ વરસાદ પડ્યો છે, સ્થાનિક લોકોનું કહેવું છે. હજુ તો આ જ્યારે બંને ટોપ પર લેવલ પર સ્વર્ગવાહિની નદી જ્યારે વહેતી થશે ત્યારે તમે જોઈ શકો છો કે આજુબાજુનો કેટલો વિસ્તાર ઢવાઈ જશે એવું સ્થાનિકનું કહેવું છે. હવે આવા જ આગળ પણ દ્રશ્યો સર્જાતા રહેશે, કેમ કે હજુ તો ચોમાસાની શરૂઆત છે. આવા જ અહેવાલો અને સમાચારો જોવા માટે તમે DAMDAR News જોતા રહેજો. નમસ્કાર.